અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી શાળામાં તમામ વાલી મિત્રો અને વિદ્યાર્થીનીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વાલી મિત્રો અને વિદ્યાર્થીનીઓને નમ્ર વિનંતી કે આપે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધીનો જોવાનો રહેશે. જો વાલી તરીકે આપ શ્રી આ વિડીયોને જોતા હોય તો આપના બાળકને એકવાર અવશ્ય બતાવશો પણ અને સાથે સમજાવશો પણ. વિદ્યાર્થીનીઓ, સરકારશ્રીના આદેશ મુજબ ફરી પાછી આપણી એકમ કસોટી છ પરીક્ષા આવી રહી છે. આ જ માસમાં એટલે કે જાન્યુઆરી માસમાં જ પરીક્ષા છે, જેમાં ધોરણ ત્રણ અને ચારની ફક્ત એક જ વિષયની પરીક્ષા છે. સોરી, ધોરણ ત્રણથી પાંચની ફક્ત એક જ વિષયની પરીક્ષા છે અને ધોરણ છ થી આઠની બે વિષયની પરીક્ષા છે. બધી વિદ્યાર્થીનીઓએ પરીક્ષા તો ફરજિયાત આપવાની જ છે. ઘણી બધી એવી વિદ્યાર્થીનીઓ છે જે પરીક્ષા બિલકુલ પણ આપતી નથી. તમને વારંવાર સૂચના આપવામાં આવે છે કે આ પરીક્ષાના ગુણ તમને વાર્ષિક પરીક્ષામાં ઉમેરવામાં આવશે, છતાં પણ પરીક્ષા આપતી નથી. ટીચર વોટ્સઅપ પર પેપર મોકલે છે, તમે એનો પર રિપ્લાય કરતા નથી. ટીચર ફોન કરે છે, ફોન પણ ઉપાડતા નથી. પેપર પણ તમે જમા કરાવવા આવતા નથી. એટલે વિદ્યાર્થીનીઓ, પરીક્ષાના ગુણ તમને ઉમેરવામાં આવશે, એટલે બધી વિદ્યાર્થીનીઓએ પરીક્ષા તો ફરજિયાત આપવાની આપવાની ને આપવાની જ છે. પરીક્ષા આપશો તો તમારી હાજરી પણ ગણવામાં આવે છે, બરાબર ને? તમારે પરીક્ષામાં તમને જે સૂચનાઓ આપવામાં આવે છે એ સૂચનાને તમારે બરાબર વાંચીને સમજીને પરીક્ષામાં તેમાં તેનો અમલ કરવાનો છે. હવે આપણે આ વિડીયોમાં પરીક્ષાને લગતી બધી માહિતી અહીંયા મેળવીશું, ધ્યાન આપજો. આપણી શાળાનું નામ જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. એકમ કસોટી છ, જાન્યુઆરી માસ, બરાબર? આ જ મહિનામાં પરીક્ષા છે, જેમાં ધોરણ ત્રણથી પાંચની ફક્ત એક જ વિષયની પરીક્ષા છે અને ધોરણ છથી આઠની બે વિષયની પરીક્ષા છે. હવે આપણે જોઈએ ટાઈમ ટેબલ.
ચાલો, ધોરણ ત્રણથી આઠનું ટાઈમ ટેબલ, એમાં તારીખ, વાર, ધોરણ, વિષયને ગુણ. અઠ્ઠાવીસ તારીખ જાન્યુઆરી એટલે પહેલો જ મહિનો, અઠ્ઠાવીસ એક બે હજાર એકવીસ ગુરુવારના રોજ ધોરણ ત્રણથી પાંચની છે પર્યાવરણ, જેના ગુણ છે પચીસ. અને અઠ્ઠાવીસ તારીખે જ એ જ દિવસે ગુરુવારના રોજ એ જ વારે ધોરણ છથી આઠની છે સાવી એટલે કે સામાજિક વિજ્ઞાન, જેના ગુણ છે પચીસ. ઓગણત્રીસ તારીખે શુક્રવારે છથી આઠની છે વિજ્ઞાન ટેકનોલોજી, જેના ગુણ છે પચીસ. હવે આપણે જોઈએ અભ્યાસક્રમ. ધોરણ ત્રણનો અભ્યાસક્રમ, જેનો વિષય છે આ ધોરણ ત્રણમાં પર્યાવરણ. પર્યાવરણના પાઠ છે ચૌદથી અઢાર. ધોરણ ચાર પર્યાવરણ વિષય, જેનો અભ્યાસક્રમ છે પાઠ ચૌદથી અઢાર. ધોરણ પાંચ પર્યાવરણ પાઠ બારથી સોળ. ધોરણ છ સાવી એટલે કે સામાજિક વિજ્ઞાન પાઠ પાંચ, છ, સાત, અગિયાર ને સોળ. અને વિજ્ઞાન પાઠ નવથી બાર. ધોરણ સાતનો અભ્યાસક્રમ સામાજિક વિજ્ઞાનમાં છે પાઠ પાંચ, છ, સાત ને બાર. વિજ્ઞાનમાં છે પાઠ દસ અને તેર. ધોરણ આઠ સાવી પાઠ એકથી પાંચ અને વિજ્ઞાનમાં છે પાઠ દસથી તેર. આ થયો આપણો અભ્યાસક્રમ. હવે આપણે જોઈએ પરીક્ષા અંગેની કેટલીક સૂચનાઓ, બરાબર? ધ્યાન આપજો વિદ્યાર્થીનીઓ. નંબર એક, પરીક્ષા ઘરે રહીને જ વાલીના નિરીક્ષણ દેખરેખ હેઠળ આપવાની રહેશે. નંબર બે, બધા વિષયના ઉત્તરો એ ફોર સાઇઝના ફૂલસ્કેપ પેજ એટલે કે પાનામાં જ લખવાના રહેશે, કોઈએ નોટ બનાવવી નહીં. નંબર ત્રણ, પરીક્ષાનો સમય નવથી બારનો રહેશે. નંબર ચાર, દરેક પાના પર વિદ્યાર્થિનીનું પૂરું નામ, ધોરણ, વર્ગ, તારીખ, વાર, રોલ નંબર, વિષય અને શિક્ષકની સહી, આટલી વિગત તમારે તમારા ઉત્તરવહીના પાના પર લખવાની, ફરજિયાત લખવાની રહેશે. નંબર પાંચ, પાઠ્યપુસ્તક અને સ્વાધ્યાય પોથી આધારિત પ્રશ્નપત્રો રહેશે. નંબર છ, ધોરણ ત્રણથી પાંચની વિદ્યાર્થિનીઓએ પેપર લખાઈ જાય તેમ તરત જ પેપરના ફોટા પાડી પોતાના વર્ગ શિક્ષકના વોટ્સએપ નંબર પર મોકલવાના રહેશે. નંબર સાત, ધોરણ છથી આઠની વિદ્યાર્થિનીઓએ પેપર લખાઈ જાય તેમ તરત જ પેપરના ફોટા પાડી ગૂગલ ફોર્મમાં સબમિટ કરાવવાનું રહેશે અને તેમજ પોતાના વર્ગ શિક્ષકના વોટ્સએપ નંબર પણ તમારે મોકલવાના રહેશે.
નંબર આઠ, જવાબ લખેલ પાનાને છૂટા ન થાય તે રીતે બરાબર સ્ટેપલર કરી અથવા you pin લગાવી સાચવીને રાખવાના રહેશે. નંબર નવ, દરેક વિદ્યાર્થિનીઓએ પરીક્ષા તો ફરજિયાત આપવાની જ છે, જેના ગુણ પણ વાર્ષિક પરીક્ષામાં ઉમેરવામાં આવશે અને જે વિદ્યાર્થીનીઓ પરીક્ષા આપશે તેની જ હાજરી ગણવામાં આવશે. પરીક્ષા ન આપનારની ગેરહાજરી ગણવામાં આવશે, ધ્યાન આપજો. નંબર દસ, વિદ્યાર્થિનીઓની ઉત્તરવહીના પેજ તારીખ ચાર બે બે હજાર એકવીસ ગુરુવારના રોજ સવારે નવથી બારના સમયગાળા દરમિયાન વાલીઓએ શાળામાં રૂબરૂ આવી ફરજિયાત જમા કરાવવાના રહેશે. કઈ તારીખે? ચાર તારીખે ફેબ્રુઆરી મહિનામાં. કયા વારે છે? ગુરુવારના રોજ સવારે નવથી બારના સમયગાળા દરમિયાન તમારે ઉત્તરવહીના પાના જમા કરાવવાના રહેશે. વિદ્યાર્થીનીઓ, બધી સૂચનાઓ તમને આપી જ દીધી છે, બરાબર? તમારે બરાબર વાંચીને સમજીને તમારે એનો અમલ કરવાનો રહેશે. તમને અમારી આ વિડીયો ગમે તો તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો, પરીક્ષા માટે બધાને best of luck. Thank you.